અમીરાતની ને અમીરાતની કરવી છે સાહેબ. નેક ટેક અને ધર્મની આઈ પાણે પાણે વાતો પડી. ઇતિહાસ તમે લઈ લ્યો, હજી ઘણા વર્ષો નથી વીત્યા સાહેબ. ખાનદાની કોને કહેવાય, દાતારી કોને કહેવાય, અમીરાત કોને કહેવાય, સુરવીરતા કોને કહેવાય? ઓગણીસો ને એકોતેર માં ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ થયું. જોજો, અઢારે વરણ, કોઈ હું વર્ણાવરણ કરતો નથી. અને કલાકાર છે ને કલાકાર, કલાકાર કોઈ જ્ઞાતિનો ન હોય. માતાજી એને સારો અવાજ આપ્યો હોય, સારો સુર આપ્યો હોય ને, તો પછી કોમવાદ કરે ની કલાકાર જ ન કહેવાય. અઢારે વર્ણની હું વાતો કરું છું સ્ટેજના માધ્યમથી. ભારત અને પાકિસ્તાનના બોર્ડર ઉપર ઓગણીસો પાસઠ ઓગણીસો એકોતેર ની વાત કરું છું. જેથી જરૂર પડી દેશ માટે હજારો લાખોનું સૈન્ય, જામગેરી ભરેલી બંદૂકો પાકિસ્તાનના આર્મી મિલિટરી છે એ ભારતના બોર્ડર ઉપર ખડકાઈ ગઈ. કવરેજ કરતા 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 ભારતની હદની માયલીપા પાકિસ્તાનની આર્મી આવી ગઈ. હવે શું થાય? તેથી રણછોડ પગી નામનો એક માલધારી, એક રબારીનો દીકરો મોસની માથે ચા જઈ અને બોલ્યો કે હજી અમે અહીં જીવીએ છીએ, દુશ્મનોના બાપની તાકાત નથી કે અમારા સીમાડા દબાવી શકે. મોસની માથે તા દઈને રણછોડ પગી ઉઘાડા પગે સાહેબ હાલ્યો છે રબારીનો દીકરો. અને આજની આપણી મિલિટરી વખતના સમયમાં દારૂગોળો પૂરો પાડ્યો અને એ માણસ એ વિસ્તારનો ભોમિયો હતો. થર પાર્કરમાં જાય અને એના બધાએ જ્યાં જ્યાં પોતાના જ્યાં ઠેકાણા હતા બધાય બતાવ્યા કે અહીં હું હાલેલો છું, હું ગયેલો છું, પાકિસ્તાની અહીં આર્મી લાગેલી છે, અહીં આર્મી લાગેલી છે, અહીં આર્મી લાગેલી છે. ત્રણ દિવસમાં તો ધૂળ ભેગી પાકિસ્તાનની આર્મીને કરી નાખી હતી. રણછોડ પગીને કેમ ભૂલાય સાહેબ? એક એક વાતો આ ધરતીમાં ધ્રેબાઈને પડી છે. ઉત્તરમાં અંબાજી આસન ધીમાગઢ ધરણીધર, પાલનપુરમાં પાતાળેશ્વર, પૂજાતા પરમેહર, રણના કાંઠે કરે રખોપા, અમારે બધાને નડેશ્વરીથી નાતો.